એક સૂર્યમલજી મિશન થયા, જે રાજસ્થાનમાં એણે વંશ ભાસ્કર નામનો ગ્રંથ લખ્યો.
જય હો.
એ સાત લહિયાઓને હારે બેહાડ, એક હારે સાત લહિયાઓને બેહાડે. પોતે કવિતા લખવાનો બેસે, પણ લખવાવાળા લહિયાઓ હોય એની કવિતાને લખી લે. અને હાથેને અલગ અલગ પ્રકારના છંદો લખાવે. સાત પ્રકારના છંદો, એનું વ્યાકરણ જુદું, એનો ભાવ જુદો, એની અંદરની કાવ્ય રચના જુદી. સાત છંદોને એક હારે લખાવતા.
વાહ.
એણે ભગવાન શિવની એક સ્તુતિ લખી છે.
વાહ.
કે જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજગેક મહાનટ અખિલ ગીશ. એ જય જય મહેશ શંકર જડાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજગેક મહાનટ એ અખિલ ગીશ રચના પ્રરોગ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાંદિ દલન જય બામદેવ દિવપટ પરાંજિત કામદેવ જય ગરલ કંઠ એ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ.
જય હો, જય હો.